આઈસીસી મેન્સ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસની બીજી ફાઇનલ સેમીફાઇનલ મેચ આજે એટલે કે સત્યાવીસ જૂન ગુરુવારે ભારત અને વર્તમાન ચેમ્પિયન ઇંગ્લેન્ડ વચ્ચે રમાશે ગુયાનાના પ્રોવિડન્સ સ્ટેડિયમમાં બે ભૂતપૂર્વ ચેમ્પિયન વચ્ચેની આ ટક્કર થશે પ્રથમ સેમિફાઈનલમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને નવ વિકેટથી હરાવીને પહેલી વખત આ ટુર્નામેન્ટની ફાઇનલમાં જગ્યા બનાવી છે જ્યારે હવે તેનો સામનો ભારત અને ઇંગ્લેન્ડની વચ્ચેની બીજી સેમિફાઈનલના વિજેતા સાથે થશે આજે ઇંગ્લેન્ડ સાથે એક સેમીફાઈનલ મેચ છે ઇન્ડિયાની જીતશે જ એવી બહુ જ આશા છે જીતવી જ જોઈએ એના માટે એક કલાકારની દૃષ્ટિએ હું કોપી પેઇન્ટિંગ્સ કરું છું બધા કલાકારોના બધા કેપ ના તો જે પ્રમાણે આપણે વિરાટ કોહલી છે પંથ છે અક્ષર પટેલ છે રોહિત શર્મા આપણે બધાના પેઇન્ટિંગ્સ કરીને કપનો પેઇન્ટિંગ પણ કર્યો છે તમે પાછળ જોઈ શકો છો અને એ કરીને હું સપોર્ટ કરું છું ઇન્ડિયા ટીમને અને બહુ જ આશા છે આ જીતશે રાત્રે આઠ વાગ્યાથી સવારે ચાર પાંચ વાગ્યા સુધી સાહીઠ ટકા પેઇન્ટિંગ્સ મેં કર્યા અને એના પછી હવે મેચ થશે પૂરી ત્યાં સુધી મારા પેઇન્ટિંગ્સ પૂરા થઈને હું એમને સુપ્રત કરવાની ઈચ્છા